જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. શ્રી વલ્લભાધીશ કી જય. બસો બાવન વૈષ્ણવોની વાર્તા, વૈષ્ણવ દસમા ભાઈલા કોઠારી. હવે શ્રી ગુસાઈજીના સેવક રાજનગર અસારવાના વતની ભાઈલા કોઠારી તેમની વાર્તાનો ભાવ કહીએ છીએ. આ ભાઈલા કોઠારીનું લીલાનું અલૌકિક સ્વરૂપ આગળની વાર્તામાં જોયું એ પ્રમાણે હરજી કોઠારીની વાર્તામાં કહેવાયું છે. અને ભાઈલા કોઠારી રાજનગરથી થોડેક દૂર આવેલા એક ગામમાં એક વણિકને ત્યાં જન્મે છે. એ ત્રણ ભાઈ છે, બેની કોઠારી, ભાઈલા કોઠારી તેમજ જૌતા કોઠારી. તેમના પિતા રાજનગરમાં હકીમને ત્યાં રહીને કોઠાર સાચવે છે. પિતાના નિધન પછી હકીમ ત્રણેય ભાઈઓને કોઠાર પર રાખે છે. ત્યારે આ બંધુ ત્રિપુટી રાજનગર અસારવા આવીને રહે છે. એ પછી બેની કોઠારી તો નરહર નરહરી સંન્યાસીના સંગથી શ્રી આચાર્યજીના સેવક થાય છે. એ નરહરી સંન્યાસીની વાર્તામાં જણાવાયું છે. શ્રી ગુસાઈજી પ્રથમવાર દ્વારકા પધારે છે ત્યારે ભાઈલા કોઠારી, જૌતા કોઠારી રાજનગરમાં તેમને શરણે આવીને સેવક થાય છે. એ પછી બંને ભાઈઓ શ્રી ગુસાઈજીને વિનંતીપૂર્વક અસારવામાં તેમના ઘરે પધરાવે છે. ત્યાં સમસ્ત પરિવારને સેવક બનાવે છે. પછી ભાઈલા કોઠારી શ્રી ગુસાઈજી તેમને શું કર્તવ્ય છે એવો પ્રશ્ન સવિનય કરે છે. આથી શ્રી ગુસાઈજી તેમને ભગવત સેવા કરવાની આજ્ઞા આપે છે. શ્રી ગુસાઈજી ભાઈલા કોઠારીને એક લાલજીનું સ્વરૂપ પોતાની પાસેથી પધરાવી આપે છે. ભાઈલા કોઠારી મને તો તમારી સેવા કરવાનો મનોરથ છે એમ તેમને સાદર જણાવે છે. એથી શ્રી ગુસાઈજી પોતાની પાદુકાજી તેમને પધરાવી આપે છે. તો ભાઈલા કોઠારી અને ચૌથા કોઠારીને શ્રી ગુસાઈજી પ્રત્યે આટલો આદર ભાવ છે કે તેઓ શ્રી ગુસાઈજીને તેમના ઘરે પધરાવે છે અને બંને તો તેમના સેવક થાય જ છે, પણ સમસ્ત પરિવારને પણ શ્રી ગુસાઈજીના સેવક બનાવે છે. શ્રી ગુસાઈજી ભાઈલા કોઠારીને પોતાની પાસેથી લાલજીનું એક સ્વરૂપ પધરાવી આપે છે, પણ તેઓ તો પોતાની એટલે કે તેમની શ્રી ગુસાઈજીની સેવા કરવાનો મનોરથ હોવાનું તેમને જણાવે છે. આથી શ્રી ગુસાઈજી પોતાની પાદુકાજી તેમને પધરાવી આપે છે. આમ અહીં ભાઈલા કોઠારીનો શ્રી ગુસાઈજી પ્રત્યેનો લગાવ જોવા મળે છે.
વળી આ બંધુ ત્રિપુટી અને તેમના પિતા પણ હકીમને ત્યાં કોઠાર સાચવતા, તેથી તેઓની ઓળખાણ કોઠારી તરીકે પ્રસ્થાપિત થઈ હોવાનું સંભવ જણાઈ આવે છે. તો જોતા કોઠારીનું બીજું નામ મથુરા કોઠારી છે. શ્રી ગુસાઈજીના સ્વરૂપમાં સદા મગન રહે છે. એમણે શ્રી ઠાકોરજી, શ્રી આચાર્યજી અને શ્રી ગુસાઈજીના ઘણા પદો કર્યા છે. તેથી શ્રી ગુસાઈજી સદા પ્રસન્ન તેમના પર રહે છે. જોતા કોઠારી શ્રી ગુસાઈજી પ્રત્યે એટલો આદર ધરાવે છે કે સદા તેમના સ્વરૂપમાં જ મગ્ન રહે છે. વળી તેમનામાં કવિત્વ હોય શ્રી ઠાકોરજી, શ્રી આચાર્યજી તેમજ શ્રી ગુસાઈજીના ઘણા પદો રચીને શ્રી ગુસાઈજીની પ્રસન્નતા મેળવે છે. આ ભાઈલા કોઠારી શ્રી ગુસાઈજીને પધરાવવા માટે આતુરતાથી પત્ર લખતા રહે છે. તેઓ રાજ એકવાર વેગે પધારો એમ તેઓ પત્રમાં જણાવે છે. તેમનો આ પત્ર શ્રી ગુસાઈજી પાસે ઘણા આવે છે. ત્યારે શ્રી ગુસાઈજી એકવાર અચાનક શ્રી રણછોડજીના દર્શન કરવા માટે અને ભાઈલા કોઠારીના મનોરથ છે એ પૂરા કરવા માટે શ્રી ગોકુળથી તત્કાળ દ્વારિકા જવા નીકળે છે. ત્યાંથી તેઓ સિકરી ફતેહપુર પધારે છે. ઘરેથી નીકળતી વખતે ચાંપાભાઈ અધિકારી કે શંકર ભંડારીને તેઓ જાણ કરતા નથી. આમ તેઓ ઓચિંતા જ સિકરી ફતેહપુર પધારે છે. એ વખતે ફતેહપુરમાં બિરબલ હોય છે. ગુસાઈજી અહીં પધાર્યા હોવાની જાણ તેને થાય છે ત્યારે તે સામે આવીને દંડવત કરીને શ્રી ગુસાઈજીને પોતાના મુકામે પધરાવીને પોતાના મુકામ પાસે ગુસાઈજીનો મુકામ તૈયાર કરાવે છે. તે સ્થળે તે પ્રભુના બે ચાર મુકામો કરાવે છે. પછી ચાંપાભાઈ, શંકરભાઈ બંને જણ શ્રી ગુસાઈજીના દર્શન કરીને દંડવત કરીને પ્રભુને, રાજ, કોઈને પણ જણાવ્યા વગર જ, સૌની જાણ બહાર જ આપ અચાનક પરદેશ કેમ પધારો છો? એવો પ્રશ્ન સવિનય શ્રી ગુસાઈજીને કરે છે. આના ઉત્તરમાં શ્રી ગુસાઈજી ચાપાભાઈ, શંકરભાઈને ભાઈલા કોઠારીને શ્રી મુખે આ વચન સાંભળીને એ બંને છે એ મૌન રહે છે કે ભાઈલા કોઠારીને જોયાને ઘણા દિવસો થયા છે, તેથી હમણાં એકવાર તો ગુજરાત પધારીશ એમ જણાવ્યું. એટલે તો ભાઈલા કોઠારીને શ્રી ગુસાઈજીને પધરાવાની એટલી તો ઉત્કંઠા છે કે તેમણે ઘણા બધા પત્રો લખી અને વેગે પધરાવ પધારવા વિનંતી કરી છે. આથી તેઓ જાણ કર્યા વગર જ શ્રી રણછોડજીના દર્શનાર્થે અને ભાઈલા કોઠારીનો મનોરથ પૂરો કરવા માટે તત્કાળ દ્વારિકા જવા શ્રી ગોકુળથી નીકળે છે. આમ અચાનક જ તેઓ સિકરી ફતેહપુર પધારે છે. અહીં બિરબલ સામે આવીને તેમને દંડવત કરીને પોતાના મુકામે પધરાવે છે અને પોતાના મુકામ પાસે જ તેઓ પણ મુકામ તૈયાર કરાવે છે.
આમ અહીં તેઓ શ્રી ગુસાઈજી પ્રત્યેનો અહોભાવ છે તેનો એ જણાઈ આવે છે. વળી શ્રી ગુસાઈજી ભાઈલા કોઠારીનો મનોરથ પૂરો કરવા માટે દ્વારિકા આવવા નીકળે છે. આમ અહીં તેમની સેવકનો મનોરથ પૂરો કરવાની ભાવના દર્શાઈ આવે છે. પછી બિરબલ ચાંપાભાઈને શ્રી ગુસાઈજી આટલી ઉતાવળે કેમ પધારે છે એમ પૂછે છે. આથી ચાંપાભાઈ તેને ભંડારમાં કરજ ખૂબ થવાના કારણે પ્રભુ ગુજરાતના પરદેશે પધારતા હોવાનું જણાવે છે. આથી બિરબલ તેમને કરજની રકમ અંગે પૂછે ને રકમ ચૂકવી દેવાની તૈયારી બતાવે છે. શ્રી ગુસાઈજીને પરદેશ પધારતા રોકીને ઘરે પધરાવવા પણ તેમને જણાવે છે. પણ શ્રી ગુસાઈજી તો અંતર્યામી હોય અને ઉભયના મનની વાત જાણી જાય છે ને પછી બિરબલને ખબર કર્યા વગર જ ફતેહપુરથી મધરાતે આગળ પધારે છે. તો બિરબલ પણ શ્રી ગુસાઈજીનો સેવક છે. ભંડારામાં કરજ થયાનું જાણીને તે કરજની રકમ ચૂકવી દેવાની તૈયારી દર્શાવે છે. વળી તે શ્રી ગુસાઈજીને પરદેશ જતા રોકીને ઘરે પધરાવવા માટે પણ તેમને જણાવે છે. આમ અહીં બિરબલ તેનો સેવક ધર્મ બજાવી જાણે છે એવું આપણે જાણીએ છીએ. કેમ કે શ્રી ગુસાઈજીનો એવો સંકલ્પ છે કે દ્રવ્યના નિમિત્તે પરદેશ સર્વથા નહીં જવું, તેથી દ્વારિકાના દર્શનના દર્શનના નિમિત્તે ગુજરાતે પધારતા રહે છે અને દેવીજીઓને અંગીકાર કરીને તેઓને અપનાવતા રહે છે. પરંતુ અધિકાર પામીને ચાંપાભાઈમાં લૌકિક બુદ્ધિ આવી છે, તેથી તેઓ બિરબલને આ વાત કહે છે. તો બિરબલ જો કે શ્રી ગુસાઈજીનો સેવક છે, પણ તે દુસંગને કારણે બહિર્મુખ થઈ રહ્યો છે અને તેથી કરજની રકમ ચૂકવવા કહે છે. તેથી તેના પર નારાજ થઈ અને શ્રી ગુસાઈજી ત્યાંથી મધરાત્રે અન્યત્ર કોઈને ત્યાં કહ્યા વગર જ પધારી જાય છે. માટે વૈષ્ણવે પ્રભુના ગુરુના કાર્યમાં લૌકિક બુદ્ધિ ક્યારેય કરવા કરવાથી નારાયણદાસ દીવાનને પણ અંતરાય પડ્યાનું આગળ છે એ જણાવાઈ ગયું છે. તો બિરબલને આની જાણ પરોઢીએ થાય છે કે શ્રી ગુસાઈજી તો ગુજરાત પધારે છે. તેઓ અતિ વેગે રાજનગર ભાઈલા કોઠારીને ત્યાં આવી પહોંચે છે અને તેના મનના સર્વ મનોરથ પૂર્ણ કરે છે અને તેમના ઘરે કેટલાક દિવસો બિરાજીને પછી દ્વારિકા પધારે છે. દ્વારિકાજીના દર્શન કરીને ત્યાંથી એ જ માર્ગે પાછા ફરીને થોડાક દિવસોમાં શ્રી ગોકુળ પધારે છે અને ઘરે પધાર્યાની જાણ કરતો પત્ર બિરબલને લખે છે. એ પત્ર જોઈ બિરબલ દંગ થાય છે કે આ ભાઈલા કોઠારી શ્રી ગુસાઈજીના આવા કૃપાપાત્ર ભગવદીય હતા અને શ્રી ગુસાઈજી યાદ કરીને તેમને દર્શન આપવા માટે પધારી રહેલા હતા.
તો વૈષ્ણવો, હજુ તો આપણે ભાઈલા કોઠારીના બીજા પ્રસંગો પણ જોવાના છે. આજે આપણે એમનો વાર્તા પ્રસંગ પહેલો જોયો છે, આવતીકાલે બીજા પ્રસંગો પણ જોઈશું. આજનો પ્રસંગ પસંદ પડ્યો હોય તો અવશ્ય લાઈક કરજો, કમેન્ટ કરજો, શેર કરવાનું ભૂલશો નહીં. હજુ સુધી પુષ્ટિ સત્સંગ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો, જેથી આવા અવનવા સત્સંગનો તમને લાભ છે એ પ્રાપ્ત થતો રહે. આવા જ સત્સંગો સાંભળવા સ્ક્રીન પર પણ લિસ્ટ આપેલ છે, તેના પર ક્લિક કરજો. જય શ્રી કૃષ્ણ. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય.